કેમ છો? મજામાં ને મજામાં છે. ફરી એક નવા મિની બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે જવાના છીએ ગણપતપુરા, ગણપત દાદાના દર્શન કરવા. ગુજરાતમાં પહેલો એક જ મંદિર છે ગણપતપુરા. તમે હનુમાન દાદાના, બજરંગદાસ બાપાના બધાના મંદિર જોયા છે, પણ ગણપત દાદાનું મંદિર તમે કોઈ દી નહીં જોયું હોય. તો બન્યા રહેજો બ્લોકમાં, આજે તમને ગણપત દાદાના દર્શન કરાવી.
તો આપણા દીપકભાઈ આવી ગયા ગાડી લઈને, બે ગયા આપણે ગાડીમાં. દીપકભાઈ કરે છે ફોન, અમે આવી છીએ હવે અને આપણે નીકળી ગયા છીએ ગણપતપુરા જવા માટે. તો બન્યા રહેજો, જબરજસ્ત નજારો તમને દેખાડ્યો ગણપતપુરાનો.
ફાઇનલી મિત્રો, આપણે વોલ્ટ કર્યો છે, હોટલમાં જમવા રોકાણા છીએ. જોઈ શકો છો તમે, આ હોટલ છે મુરલીધર કાઠિયાવાડી. અહીંયા આપણે બપોરે જમવાનો વોલ્ટ કર્યો છે.
જમવાની હજી થોડીક વાર હતી, પછી દીપકભાઈ કે આપણે લઈ લો નાસ્તો અને ઉપાડી આપણે પછી પેપ્સી, પછી લીધી વેફર ને કુરકુરિયા નાસ્તો. તમને કઈ સોડા ભાવે છે કોમેન્ટ કરજો. પછી આપણે પહોંચી ગયા છીએ ગણપતપુરા. ફૂલ ટ્રાફિક છે અત્યારે, જોઈ શકો છો તમે. આજે ચોથ છે એટલે બહુ જ ભીડ હશે, કેટલું બધું ટ્રાફિક છે. તો બન્યા રહેજો આપણા બ્લોકમાં, તમને આજ ગણપત દાદાના દર્શન કરાવી.
બહુ જ ભીડ છે અત્યારે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગણપતપુરા. ગાડી પાર્કિંગમાં મૂકીને આપણે આવી ગયા છીએ મેળામાં. જોઈ શકો છો મેળાનો કેવો જબરજસ્ત નજારો છે. આ ચોથ છે એટલે બહુ જ ભીડ છે. બહુ મોટો મેળો ભરાય છે. કોણ કોણ ભાઈ મેળામાં આવ્યું છે ગણપતપુરા, કોમેન્ટ કરજો ભાઈ. ઓછામાં ઓછો બેથી ત્રણ કિલોમીટર સુધીનો મેળો છે. તો આપણે હાલીને જઈ રહ્યા છીએ ગણપતપુરા દર્શન કરવા, કારણ કે અંદર ગાડી જવા નથી દેતા, ફોર વ્હીલર બધા બહાર જ મૂકે છે. જોવો છો તમે, અવનવી એવી સરસ મજાના તોરણ ને બધું મળે છે. કોણ કોણ ભાઈએ ખરીદી કરી છે ગણપતપુરાથી કોમેન્ટ કરજો.
હે? ના ના તો ના
તમને ગણપતપુરાનો મેળો કેવો લાગ્યો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, મારા નામ એવું લાગે
થોડીક જ વારમાં તમને દર્શન કરાવી ગણપતપુરાના ગણપત દાદાના.
મળી જાય એના નો મેર મળે નહીં.
આ છે ગણપતપુરાના પ્રખ્યાત લાડવા. અહીંયા લાડવાની પ્રસાદી ચડાવે બધા ગણપત દાદાને. ગણપત દાદાને મોદક બહુ વાલા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગણપતપુરા. જોઈ શકો છો તમે ગણપત દાદાનું કેવું સરસ મજાનું મંદિર છે આ. પછી આપણે લીધી પ્રસાદી અને આ ભાઈ કે મારો ફોટો પાડજો પાછા.
લીધા ને એટલે.
જોઈ શકો છો તમે આ ગણપતપુરાનું મંદિર છે. જબરજસ્ત નજારો છે સવાર સવારનો. તો બન્યા રહેજો બ્લોકમાં, તમને દર્શન કરાવી અંદર. તો આપણે થોડાક આગળ હાલા પહોંચી ગયા છીએ અંદર હવે મંદિરમાં. એવું સરસ મજાનું જૂનું બહુ મંદિર છે આ. જોઈ શકો છો તમે કેવો શણગાર કર્યો છે બધે. કોણે કોણે ગણપત દાદાના દર્શન કર્યા છે કોમેન્ટ કરજો. થોડીક જ વારમાં તમને દર્શન કરાવી જબરજસ્ત. ગુજરાતમાં એક જ મંદિર છે ગણપત દાદાનું ગણપતપુરામાં. જોઈ શકો છો તમે આ. જોઈ શકો છો તમે કેવો સરસ મજાની મૂર્તિનો શણગાર કર્યો છે ગણપત દાદાનો. તો મળી પાર્ટ.